હવે વાત કરીશું મેઘરાજાની મેગા ઇનિંગ વિશે. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડથી લઈ ઉત્તર પૂર્વના આસામ સુધી દેશના અનેક એવા રાજ્યો છે જ્યાં વરસાદે તબાહી મચાવી છે. મહારાષ્ટ્રની વાત કરીએ તો મુંબઈ, રાયગઢ સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદ વરસ્યો. ઉત્તરાખંડ, આસામ અને બિહારમાં તો પૂરની સ્થિતિ વરસાદને કારણે સર્જાઈ છે. ભારે વરસાદને કારણે સામાન્ય જનજીવન અહીંયા અસ્તવ્યસ્ત થઈ ગયું છે. પાંચ અલગ અલગ દ્રશ્યો જોઈ રહ્યા છો જ્યાં ઉત્તરાખંડ, આસામ, મુંબઈ, બિહાર, રાયગઢ આ તમામ જગ્યાએ વરસાદના કારણે પરિસ્થિતિ ખૂબ જ વિકટ બની ચૂકી છે. આ તમામ એવા રાજ્યો છે કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને ભારે વરસાદની આગાહી છે. તેની વચ્ચે સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે હજારો લાખો લોકો પૂરની સ્થિતિમાં પ્રભાવિત થયા છે. તેમનું સ્થળાંતર કરવાની પણ ફરજ પડી રહી છે. દેશની લાઇફલાઇન એવી મુંબઈ કે જ્યાં આજે આખી મુંબઈ જાણે કે પાણી નગરી થઈ ગઈ છે તેવું લાગી રહ્યું છે. આમ તો તેને માયાનગરી કહેવામાં આવે છે, પરંતુ ચારે બાજુ પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. અહીંયા જે રેલ વ્યવહાર છે તે પ્રભાવિત થયો છે. બિહારમાં પણ કંઈક આવી સ્થિતિ છે કે જ્યાં દર વર્ષે જ્યારે વરસાદ આવે છે ત્યારે પૂરની સ્થિતિનું નિર્માણ થતું હોય છે. કઈ રીતે અહીંયાના ગ્રામજનો પરેશાન થઈ રહ્યા છે તેના દ્રશ્યો છે. ઉત્તરાખંડમાં પણ કંઈક આવી સ્થિતિ. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડથી લઈ ઉત્તર પૂર્વના આસામ સુધી દેશના દસ એવા રાજ્યો જ્યાં વરસાદે તબાહી મચાવી છે. પહાડી રાજ્યોમાં ઘણી જગ્યાએ ભૂસ્ખલન અને ઘણી જગ્યાએ રસ્તાઓ તૂટી જવાને કારણે વાહનોની અવરજવર અટકી પડી હતી. મેદાની વિસ્તારોમાં નદીઓ ઉભરાઈ રહી છે. આસામમાં પૂરની સ્થિતિ હજુ પણ ગંભીર છે. હવામાન વિભાગે આગામી ચારથી પાંચ દિવસ સુધી ઉત્તર પશ્ચિમથી ઉત્તર પૂર્વ સુધીના રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી આપી. હવામાન વિભાગે આજે ઉત્તરાખંડના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. તે જ સમયે પાડોશી યુપી, અરુણાચલ પ્રદેશ, કેરળ, મહારાષ્ટ્ર અને ઓડિશાના ભાગો માટે પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું. તો રાજસ્થાન, મધ્યપ્રદેશ, દિલ્હી, હિમાચલ પ્રદેશ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ, ઝારખંડ અને બિહાર માટે યલો એલર્ટ જાહેર કરાયું છે. માયાનગરી મુંબઈમાં આજે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ છે. ભારે વરસાદને કારણે અનેક વિસ્તારો પાણી પાણી થયા છે. મુંબઈની લાઇફલાઇન એવી લોકલ ટ્રેન જાણે કે પ્રભાવિત થઈ છે. બીજી બાજુ ભારે વરસાદને કારણે શાળા કોલેજો પણ બંધ થઈ. સાંતાક્રુઝ, દાદર, એલબીએસ રોડ, થાણે, પાલઘર સહિતના વિસ્તારો કે જે અત્યારે બેટમાં ફેરવાઈ ગયા છે. અલગ અલગ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં અત્યારે વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ પાણી નથી ઓસર્યા અને મુંબઈ કે જ્યાં તમામે તમામ લોકો મોટા ભાગે રેલવેનો ઉપયોગ કરતા હોય છે અવરજવર માટે, ઓફિસ જવા માટે, પરંતુ આજે વરસાદને કારણે આ રેલ વ્યવહાર પણ આજે ખોરવાઈ ગયો છે, જેના કારણે લોકો પોતાના ઘરમાં પુરાઈ રહેવા મજબૂર થયા. ભારે વરસાદને કારણે આજે શાળા કોલેજોમાં પણ રજાઓ જાહેર કરવાની નોબત આવી છે. Kurla, King Circle, Vile Parle, L B S road, Dadar, Santacruz તમામે તમામ જગ્યાએ પાણીનું સામ્રાજ્ય આજે જોવા મળ્યું.
એક તરફ ભારે વરસાદને કારણે માયાનગરી મુંબઈ જળબંબાકાર થઈ છે, તો બીજી બાજુ દરિયામાં હાઈટાઈડ જોવા મળ્યું. દરિયામાં ચાર પોઈન્ટ પાંચ મીટરથી ઊંચા મોજા ઉછળ્યા હતા. દરિયામાં ભારે કરંટને જોતા લોકોને કિનારા તરફ ન જવા પણ અપીલ કરવામાં આવી હતી. ઉત્તરાખંડમાં ભારે વરસાદ આફત સાબિત થઈ રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા અહીંયા વરસાદનું રેડ એલર્ટ ઇસ્યુ કરાયું છે. ભારે વરસાદને કારણે ચારધામ યાત્રાને પણ ઋષિકેશ પાસે રોકી દેવાની ફરજ પડી છે. બાગેશ્વર, નૈનીતાલ, પિથોરાગઢ અને ઉધમસિંહનગરમાં શાળાઓ પણ બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. તો ચંપાવત જિલ્લામાં નદીમાં ફસાયેલા ચોવીસ લોકોનું એસડીઆરએફે રેસ્ક્યુ કર્યું. હલ્દ્વાનીમાં પાણીના ધસમસતા પ્રવાહમાં બે બાઇક સવાર તણાયા હતા, જોકે તેમનો આબાદ બચાવ થયો છે. તો દહેરાદૂન સ્ટેટ હાઈવે પર કાલાઢુંગી પાસે એક પુલ ક્ષતિગ્રસ્ત થયો હતો. અનેક જગ્યાએ ભૂસ્ખલનથી રસ્તાઓ બંધ થયા. પિથોરાગઢમાં સતત ભારે વરસાદને કારણે નદીઓમાં જળસ્તર વધી રહ્યું છે. અહીંયા ભારત અને નેપાળને વિભાજિત કરતી કાલી નદી ચેતવણીના સ્તરને પાર કરી ગઈ. તે જ સમયે રામગંગા પણ ચેતવણીના સ્તરથી ઉપર વહી રહી છે. નદીઓના વધતા સ્તરને જોતા વહીવટીતંત્રએ એલર્ટ જાહેર કર્યું છે.
ये भारी बारिश हुई है कल रात और पिछले दो दिनों से तीन दिनों से लगातार भारी बरसात के कारण से टनकपुर, बनबसा, खटीमा, नानकमता, सितारगंज ये पूरा क्षेत्र पूरी तरह से जलमग्न हो गया है। काफ़ी पानी भर गया है, कहीं घरों में पानी घुस गया है, कहीं पर जो है लोगों को सुरक्षित स्थानों पर भी पहुंचाया जा रहा है। आठ आठ फुट पानी भर जाने की सूचना वहां से लोगों से बात की है मैंने, दोनों वहां के सभी अधिकारियों से भी बात की है। अभी एक वर्चुअल माध्यम से सब जानकारी ली है, जिसमें कुमाऊं मंडल के सभी अधिकारी थे, सभी जिलों के जिला अधिकारी थे और सभी को कहा गया है कि अभी इस समय में हमको सबसे जो जरूरी है सबकी जान माल की सुरक्षा करना और उसके लिए N D R F, S D R F और भी जो भी हमारे विभाग आपदा के समय में काम करते हैं, सभी विभागों को तत्काल मौके पर जाने के लिए कहा है। अधिकारियों को भी मौके पर जाने के लिए कहा है कि किसी तरह से लोगों को वहां पर जो है अभी सुरक्षित स्थानों पर जो लोग फंस गए हैं उनको पहुंचाया जाए।
હિમાચલ પ્રદેશના લાહોલ સ્પીતિમાં જોશીમઠ જેવો જ ખતરો ઊભો થયો છે. લિંડુર ગામમાં જમીન પર તિરાડો પડી ગઈ છે, જેના કારણે લોકોમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો છે. આનો એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વાસ્તવમાં આ તિરાડો જમીન પર લાંબા સમયથી જોવા મળી રહી છે. વિસ્તારના લોકોના મતે તેની પાછળ બે મુખ્ય કારણ છે: ગ્લેશિયરનું પીગળવું અને ચંદ્રભાગાના નાળામાં આવતું પૂર. જિલ્લા વહીવટીતંત્ર સતત સ્થિતિ પર નજર રાખી રહ્યું છે. જોકે ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં તિરાડો આવ્યા બાદ જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા તપાસ કરી રિપોર્ટ સોંપાયો હતો. ગામને રિલોકેટ કરવાનું સૂચન પણ કરાયું. ગત વર્ષે તિરાડોના કારણે ચાર ઘરમાં નુકસાન થયું હતું. આ વિસ્તારમાં ભૂસ્ખલનની ચપેટમાં આવી શકે તે રિપોર્ટમાં ઉલ્લેખ છે. ગયા વર્ષે પણ ઉત્તરાખંડ રાજ્યમાં જોશીમઠમાં ઘરોમાં મોટી તિરાડો પડી હતી.
गांव लिंडूर में पिछले साल के मुकाबले ज़मीन में काफ़ी ज़्यादा दरारें आ चुकी है और फ्लड इरिगेशन तो हमारा संभव नहीं है। फसलें बीजा के रखा हुआ है हमने और ना फसलों में पानी लगाया है। प्रशासन से ये रिक्वेस्ट है कि जल्द से जल्द हमें ये स्प्रिंकल के पाइप्स और स्प्रिंकल मुहैया कराएं। हैं सिर्फ प्रशासन से रिक्वेस्ट ही कर सकते हैं, भाई हमारा फसल किसी भी तरह जल, जल, जलने से बचाएं, जल्द से जल्द पाइप का प्रबंध करवाएं।
ભાવનગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. બગદાણા પંથકના વાઘવદરડા ગામે નદીમાં નવા નીર આવ્યા. ઉપરવાસમાં ભારે વરસાદથી ગામની નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. નવા નીર આવતા ગામની નદી બંને કાંઠે વહેલી છે. વરસાદને કારણે ગામ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ઉપરવાસમાં વરસાદથી નદીમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થઈ રહી છે. આજુબાજુના ગામમાં નદી નાળા, ચેકડેમ પણ પાણીથી ભરાઈ ગયા છે. ભાવનગરના દ્રશ્યો છે કે જ્યાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સ્થાનિક નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ. બગદાણા પંથકના વાઘવદરડા ગામની આ સ્થિતિ છે કે જ્યાં નદીઓમાં નવા નીર આવ્યા, જેના કારણે નદી બંને કાંઠે વહેલી છે. આજુબાજુના ગામના નદી નાળા પણ ચેકડેમ પાણીથી ભરાઈ ચૂક્યા છે. તો વરસાદની આગાહી વચ્ચે કચ્છમાં પણ વરસાદની શરૂઆત થઈ. કચ્છના મુન્દ્રામાં ધીમી ધારે વરસાદ વરસ્યો છે. થોડા વિરામ બાદ ફરી એકવાર કચ્છમાં વરસાદી માહોલ જામ્યો, જેમાં પ્રાગપર, લુણી સહિતના વિસ્તારોમાં વરસાદ આવ્યો છે. વરસાદ બાદ પાણી વહી નીકળ્યા છે. મુન્દ્રા પોર્ટના પણ આ દ્રશ્યો છે કે જ્યાં અત્યારે પોર્ટ પર પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. અહીંયા કન્ટેનર જે મૂક્યા છે તેની આસપાસ પાણીનો અહીંયા જળભરાવ થઈ રહ્યો છે. કચ્છના મુન્દ્રામાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ. પ્રાગપર, લુણી સહિતના વિસ્તારો કે જ્યાં આજે વરસાદી માહોલ ફરી એકવાર જોવા મળ્યો છે. થોડાક વિરામ બાદ મેઘરાજા ફરી એકવાર અહીંયા મહેરબાન થયા અને સારો એવો વરસાદ આજે કચ્છમાં વરસ્યો છે. કચ્છમાં અનેક વિસ્તારોમાં આજે વરસાદ આવ્યો છે. મુન્દ્રા, પ્રાગપર, લુણી સહિતના વિસ્તારોમાં આજે વરસાદ છે. આમ તો થોડો વિરામ ચોક્કસથી સર્જાયો છે, પરંતુ હવે જે વરસાદ આવ્યો છે તેના કારણે અનેક જગ્યાએ આજે રસ્તાઓ પર પાણી પણ ફરી વળ્યા હતા. મુન્દ્રા, પ્રાગપર, લુણી સહિતના વિસ્તારો કે જ્યાં વરસાદ વરસ્યો છે. મુન્દ્રા પોર્ટના દ્રશ્યો છે કે જ્યાં એક બાજુ કન્ટેનર મૂક્યા છે, બીજી બાજુ ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. પાણીનો નિકાલ હજુ સુધી થયો નથી, જેના કારણે આ બધી વ્યવસ્થા પણ અહીંયા થોડા સમય માટે ખોરવાઈ હતી.
તો જુનાગઢ શહેરમાં ફરી એકવાર વરસાદી માહોલ શરૂ થયો છે. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. મધુરમ, ટીંબાવાડી, મોતીબાગ સહિતના વિસ્તારો જ્યાં વરસાદ આજે આવ્યો છે. ધીમી ધારે વરસાદ અહીંયા વરસી રહ્યો છે. ક્યાંક ધોધમાર વરસાદ પણ વરસી રહ્યો છે. ફરી એકવાર આજે વરસાદી માહોલ જુનાગઢમાં શરૂ થયો છે, કારણ કે જે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર છે તે ગુજરાતમાં જોવા મળી રહી છે. હવામાન વિભાગે પણ કહ્યું હતું કે સૌરાષ્ટ્રના કેટલાક એવા ભાગ કે જ્યાં વરસાદ રહેશે અને આગામી અડતાલીસ કલાક સુધી વરસાદની આ સ્થિતિ રહેશે તેવી પણ હવામાન વિભાગની આગાહી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લા જ્યાં વરસાદની આગાહી છે. આગાહીના ભાગરૂપે આજે જુનાગઢમાં ફરી એકવાર વરસાદી માહોલ છે. આ તરફ અમરેલીમાં લાઠી શહેરમાં પણ વરસાદ આવ્યો છે. વરસાદની શરૂઆત થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. લાઠી શહેરી વિસ્તારો કે પછી ગ્રામ્ય વિસ્તાર, તમામ જગ્યાએ આજે વરસાદી માહોલ જોવા મળ્યો છે. સારા વરસાદને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે.